શ્વાસની સમસ્યા ધરાવતા દર્દીઓ સાચવજો. નમસ્કાર, હું છું પિનલ, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અને શ્વાસની સમસ્યા પહેલાથી જ લોકોને ઘણી પરેશાન અને હેરાન કરતી હોય છે અને એમાં પણ હવે વધુ ઉમેરો થઈ રહ્યો છે કે આપણા જ Gujarat માં અને આપણા દેશમાં કહીશું કે પ્રદૂષણનું પ્રમાણ એટલું વધતું જોવા મળી રહ્યું છે કે જેના કારણે શ્વાસને લગતી બીમારીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. દિલ્હીનું તો એકમાત્ર ઉદાહરણ આપણી સામે છે જ કે જ્યાં આગળ આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રકારે એક્યુઆઈ હાઈ જોવા મળતું હોય છે, જેના કારણે ત્યાં શ્વાસને લગતી બીમારીઓમાં અઢળક વધારો જોવા મળ્યો છે. પ્રદૂષણનું બીજું નામ ક્યાંક દિલ્હી બની ગયું છે અને હવે એવી જ પરિસ્થિતિ Gujarat ના બીજા શહેરોમાં પણ જોવા મળી રહી છે અને એમાં Ahmedabad પણ હવે સામેલ છે. નવા વર્ષની શરૂઆતની સાથે જ Ahmedabad માં એક્યુઆઈમાં ચારસો જેટલું એક્યુઆઈ અમુક વિસ્તારોમાં જોવા મળ્યો છે. એની સાથે સાથે Gujarat માં એક જ વર્ષમાં એક પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુ કેસો શ્વાસની તકલીફના નોંધાયા છે. બે વર્ષમાં શ્વાસના દર્દીઓમાં ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. તો જે પ્રકારે આ વખતે પ્રદૂષણમાં વધારો જોવા મળી રહ્યો છે અને તેની જ સામે આ પ્રદૂષણના કારણે થતી શ્વાસની તકલીફોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. Ahmedabad ના ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં આગળનો એક્યુઆઈ બસોને પાર નોંધાયો છે, જે ખૂબ જ ડેન્જરસ કહી શકાય છે. આનાથી પણ આગળ વધતું જો એક્યુઆઈ હોય તો આપણે એવું કહી શકીએ છીએ કે આપણે સિગરેટ પી રહ્યા છે કે નથી પી રહ્યા, બધું એક બરાબર છે. સિગરેટ પીનારા લોકો તો વહેલી તકે મોતને આમંત્રણ આપી જ રહ્યા છે, પણ આપણે ન પીને પણ લગભગ લગભગ એમની સમાન જ પહોંચી રહ્યા છે, એ પ્રકારનું એક્યુઆઈ જોવા મળી રહ્યું છે. સ્મોકનું પ્રમાણ વધી રહ્યું છે, તેના કારણે પણ શ્વાસની સમસ્યા ધરાવતા જે દર્દીઓ છે તે વધી રહ્યા છે. શ્વાસના ઇન્ફેક્શન અને સીઓપીડી સાથેના દર્દીઓનો ઓપીડીમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે આ બીમારીનું જે ડેન્જર ઝોન છે એટલું વધારે ખતરનાક જોવા મળી રહ્યું છે કે એવા દર્દીઓ હવે ઓપીડીમાં જોવા મળી રહ્યા છે. તો યુવાનોમાં પણ શ્વાસ સંબંધિત કેસોનું ચિંતાજનક પ્રમાણ જોવા મળી રહ્યું છે. ન માત્ર વૃદ્ધોમાં પરંતુ યંગસ્ટર્સમાં પણ આ સમસ્યા વધતી જોવા મળી રહી છે. પ્રદૂષણનું આ વધતું જે પ્રમાણ છે તે અત્યાર સુધી તો ક્યાંક આપણે પર્યાવરણ માટે ચિંતાજનક ગણતા હતા ક્યાંક, પરંતુ હવે જે હંમેશા આપણે ચિંતા કરતા હતા કે આવનારા દિવસોમાં કદાચ આ સમસ્યા સૌથી વધારે આપણને જ નડી શકે છે ને જેની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કઈ રીતે આનાથી બચી શકાય છે, શું કરી શકાય છે તેના વિશે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે Doctor Abhishek Prajapati, પલ્મોનોલોજિસ્ટ છે, Doctor Harshit Prajapati yoga and fitness trainer છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
Doctor અભિષેક, નવા વર્ષની સાથે નવી તકલીફો, નવી સમસ્યાઓ જોવા મળી રહી છે. સૌથી મોટી સમસ્યા આને કહી શકાય છે કે જ્યારે કંઈ જ ન કરીને આપણે જે શ્વાસ લઈ રહ્યા છે, માત્ર એ શ્વાસમાં આપણે ક્યાંક મોતને આમંત્રણ આપી રહ્યા છે. આ કેટલું ડેન્જરસ કહી શકાય છે? Gujarat માં એક જ વર્ષમાં એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ વધુ કેસો શ્વાસના દર્દીઓના નોંધાઈ રહ્યા છે. આ કેટલું ઘાતક, કેટલું ખતરનાક?
એ જરૂરથી પિનલબેન, જે તમે કીધું કે એક્યુઆઈ વધતો દેખાતો જઈ રહ્યો છે, એટલે એકચ્યુઅલી કેવું છે કે અવેરનેસ આની આપણને હવે આવી છે, પણ દિલ્હીમાં જે કહેવાય કે એક્યુઆઈ લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી બસોની ઉપર જ રહે છે.
હમ
એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈ કે જે આપણો લગભગ સોની આસપાસ હોય, સૌથી સોથી નીચે હોય તો એકદમ હેલ્ધી એર કહેવાય.
હમ
સોથી ઉપર જાય એટલે થોડુંક આપણે પેલું ઓરેન્જ ઝોન કહેવાય, અને એકસો એસી ની અપ જાય ત્યારે એકદમ રેડ એલર્ટ કહેવાય.
હમ
તો હવે ઇવન Ahmedabad, રાજકોટ, સુરત ના આપણા જે મોટા સિટી છે Gujarat ના, ઇવન નાના સિટીઝમાં પણ અમુક ઝોનની અંદર એવું જોવા મળે છે કે ભાઈ એકસો એસી થી ઉપર તો દિવસમાં ઘણી બધી વખત આ એક્યુઆઈ જઈ રહ્યો છે. અને તમે જે રીતે કીધું એ પ્રમાણે જ કે જો સ્મોકિંગ કરતા હોય તો આપણને ખબર છે કે સ્મોકિંગને કારણે આપણા ફેફસા ખરાબ થાય, આખા બોડીમાં નુકસાન થાય. પણ સ્મોકિંગ ના કરતા હોય તો પણ આપણી આ જે આપણે ઓલરેડી આપણે જે શ્વાસમાં લઈએ છીએ, આપણે જે આ આપણી જે એર, એ જ અશુદ્ધ હવા આપણે જે શ્વાસમાં લઈએ તો ડેફિનેટલી જે સ્મોકિંગ ન કરતા હોય તો પણ જે સ્મોકિંગથી જે નુકસાન થાય છે એ જ બધા નુકસાન આપણને થઈ શકે. જે રીતે તમે કીધું એ પ્રમાણે શ્વાસના બીમારીઓ જેવી કે સીઓપીડી, મોસ્ટ કોમન શું હોય, દમની બીમારી કે જે પ્રદૂષણથી થાય અથવા તો આપણે સિગરેટ કે બીડીના સ્મોકથી થાય, એને કહેવાય સીઓપીડી, નોર્મલ ભાષામાં દમ. તો સૌથી વધારે દમના દર્દીઓ ઓલરેડી આખા વર્લ્ડમાં ઇન્ડિયામાં સૌથી વધારે છે.
હમ
અને એનું રીઝન ઇન્ડિયામાં એવું પહેલા પણ કહી ચૂકેલું છું કે કે આખા વર્લ્ડમાં સીઓપીડી અથવા દમનું મેઇન રીઝન સ્મોકિંગ છે, પણ ભારતની અંદર એ રીઝન સ્મોકિંગ નથી. પહેલું રીઝન છે એર પોલ્યુશન, સેકન્ડ નંબર છે એનું રીઝન છે એ સ્મોકિંગ છે.
હમ
તો એ જ સજેસ્ટ કરે છે કે આપણી જે પોલ્યુટેડ એર છે અને અને જે આપણે જે બીજા આપણે જે ચૂલા આપણે જે ચૂલા પર રસોઈ કરતા હોય છે આપણી જે ગ્રામીણ જે પ્રજા છે એ બંનેને કારણે આપણું જે ફેફસામાં જે સીઓપીડી નામનો રોગ જે છે એ સૌથી વધારે એના કારણે થાય છે.
હમ
હવે આના કારણે થાય શું? તો કે એર પોલ્યુશનને કારણે ખાલી ફેફસા ડેમેજ થાય એવું નથી.
એટલે જે ચૂલા ચૂલા ઉપર જે જમવાનું બનાવવામાં આવે છે એમાંથી નીકળતો જે ધુમાડો છે એ પણ એક કારણ છે.
હા, યસ, એ પણ એક કારણ છે.
કે ચૂલા પર બનતું જે ભોજન છે એ એક તરફ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે અને બીજી તરફ આમાં નીકળતો ધુમાડો આપણી માટે હાનિકારક છે.
હા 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 હાનિકારક છે. એટલા માટે જો અનિવાર્ય હોય જ તો બેઝિકલી એ રૂમની અંદર એના પર ચૂલા સ્મોકી ચૂલા પર રસોઈ ન કરવી જોઈએ, બહાર ખુલ્લામાં કરવી જોઈએ અને ધુમાડો તમારો સીધો તમારા નાકમાં, તમારા ફેફસામાં ન જાય એ રીતે ધ્યાન રાખીને એની રસોઈ કરવી હિતાવહ ગણાય છે, ચૂલા પર જ્યારે આપણે કરીએ ત્યારે.
તો આ જે અત્યારે ખાસ આપણે જોઈ રહ્યા છે કે સ્મોકનું જે પ્રમાણ વધે છે, એટલે કે જે શિયાળામાં જે સ્મોક જોવા મળતું હોય છે, શું એના કારણે પણ શ્વાસના જે દર્દીઓ ઓલરેડી શ્વાસના દર્દીઓ હોય છે એમને તકલીફ થતી હોય છે?
હા જરૂરથી, હા. એટલે તમે જે કીધું ને કે શિયાળામાં કેમ આટલો બધો વધવા માંડે છે, શિયાળામાં આપણી હવા જે છે ઠંડી અને ઘટ્ટ હોય છે અને એના કારણે એ જલ્દી એક જગ્યાએથી બીજી જગ્યાએ ડિસ્પર્સ નથી થતી અને એના કારણે જે ઘટ્ટ હવા હોય છે તેના કારણે આ જે પોલ્યુટેડ હવા એક જગ્યાએ લાંબો સમય રહે એના કારણે એક્યુઆઈ ખૂબ જ વધારે પ્રમાણમાં વધી જતો હોય છે.
હમ
અને સૌથી વધારે એ જ રીઝનને કારણે સૌથી વધારે શ્વાસના રોગો, હૃદયના હુમલા, સ્ટ્રોકના કેસીસ આ આ સિઝનની અંદર સૌથી વધારે જોતા જોવા મળતા હોય છે. અને એના જ કારણે આ વખતના તો તમે જો ડેટા જુઓ તો ઇવન Gujarat નો ડેટા પણ એવો છે કે છેલ્લા મહિનામાં કે છેલ્લા દોઢ મહિનામાં જ્યાંથી ઠંડી સ્ટાર્ટ થઈ છે તો છેલ્લા પાંચ છ વર્ષની કમ્પેરમાં આ વખતે હૃદયના હુમલા અને સ્ટ્રોકના કેસીસ પણ વધેલા જોવા મળ્યા છે. એનું એક રીઝન ખાલી ઠંડી નહીં, પણ જે આ પોલ્યુશન વધ્યું છે એ પણ કન્સિડર કરવામાં આવી રહ્યું છે.
જી બિલકુલ બિલકુલ. Doctor હર્ષિત આપણી સાથે છે. હવે આપણે Doctor હર્ષિત, એક યોગા એન્ડ ફિટનેસ ટ્રેનર તરીકે જ્યારે સૌથી વધારે આપણે ફિટનેસનું ધ્યાન રાખતા હોઈએ અને આપણને એવું ખબર પડે કે આ બધું જ કરીએ છીએ છતાં પણ જે શ્વાસ લઈ રહ્યા છે એમાં જ તકલીફ છે, એટલે કે એનાથી જ આપણે સૌથી વધારે બીમારીને આમંત્રણ આપી રહ્યા છે, તો શું કહી શકાય છે, એનો કોઈ પણ ઈલાજ શું યોગામાં હોઈ શકે, શું કહેશો?
ઓકે, અત્યારની આ જે બી કન્ડિશન છે એકોર્ડિંગ યોગા એક મારા એકોર્ડિંગ ઘણું બેનિફિશિયલી છે. યોગની ઘણી એવી પ્રેક્ટિસીસ છે, જેમ કે પ્રાણાયામ થઈ ગયું, પછી શુદ્ધિકરણ ક્રિયા બી છે, ષટકર્મ જેને કહેવાય છે, જે નોઝલ પાથ માટે ઘણું યુઝફુલ છે, જે નોઝલ પાથને ક્લીન કરી શકે છે. તો આ જે અમુક યોગિક પ્રેક્ટિસીસ છે તે આપણા નાકને અને આપણી શ્વસન ક્રિયા માટે સારી હેલ્પફુલ છે. પ્રાણાયામ બેઝિકલી જેમાં કપાલભાતી છે, ભસ્ત્રિકા છે, પછી અનુલોમ વિલોમ પ્રાણાયામ છે. તો આ બધા જે પ્રાણાયામ છે એ આપણા નાકને, આપણી શ્વસન ક્રિયાને સીધી ઇફેક્ટ કરે છે, જેનાથી આપણું બ્રિથિંગ સ્ટ્રેન્થ ઘણી સારી થઈ શકે છે. ઇવન ડીપ બ્રીથ અત્યારે ઘણા લોકો નોર્મલી કરતા હોય છે, જે ઇફેક્ટ છે, બટ આ પ્રાણાયામ થ્રુ તમે એની પ્રેક્ટિસ કરો છો તો એ ઘણું ડીપ સુધી તમને બેનિફિટ આપતા હોય છે. અને ઘણાને એવું થતું હોય કે શ્વાસ એકદમથી ચડી જતો હોય, થોડા ઘણા બી વાતાવરણમાં નીકળે તો શરદી થઈ જતી હોય છે કે નાક બંધ થવાના પ્રોબ્લેમ થઈ જતા હોય છે. એ લોકો જલનેતિ છે ઓર રબર નેતિ જેવી જે શુદ્ધિકરણ ક્રિયા છે, જેનો યુઝ ઘણીવાર મેડિકલ પણ થતો હોય છે. તો આ ક્રિયાથી બી તમે બ્રિથિંગ સ્ટ્રેન્થ સારી કરી શકો છો, ઇમ્યુન સિસ્ટમ સ્ટ્રોંગ બનાવી શકો છો.
એની સાથે સાથે જો જી જી જી
સાથે સાથે એની સાથે સાથે તમે થોડું ફિટનેસ એક્ટિવિટીઝ જેમ કે આસનાસ છે, સૂર્ય નમસ્કાર આવી ગયા, પછી અમુક કસરતો છે જે કાર્ડિયો સ્ટ્રેન્થ માટે સારી છે, તે બી તમે ડેલી રૂટીનમાં એડ કરી શકો છો. સાથે સાથે અત્યારે વિન્ટર છે, શિયાળો છે, તો આ ઋતુ ફિટનેસ અને હેલ્થ માટે આમ સારી બી કહેવાય છે. તો એની સાથે સાથે તમે અગર આ રીતે પોતાની લાઈફ સ્ટાઈલને થોડી ફિટનેસ સાથે કનેક્ટ કરો છો, પ્રાણાયામની કસરત ડેલી રૂટીનમાં એડ કરો છો, તો થોડું આમાં આપણને રાહત મળશે. આ બધી કન્ડિશનમાં આપણે સારી રીતે જીવન જીવી શકીએ, યોગિક રીતે આ રીતે થઈ શકે આપણને.
જી જી Doctor અભિષેક, હવે જે શ્વાસને લગતી બીમારીઓ હોય ને એ આપણને થઈ રહી છે કે પછી આ ખબર કેવી રીતે પડે? લાઈક સિમ્ટમ્સ દરેક બીમારીના હોય, તો શ્વાસને લગતી બીમારીઓ એક તો પહેલા કઈ કઈ હોય, શું શું નામ હોય એ, અને બીજું કે આના સિમ્ટમ્સ શું હોય, શરૂઆત છે કેવી રીતે ખબર પડે, જેથી કરીને આપણને એ ખ્યાલ આવે કે આપણે ક્યાંક પોતાની રીતે જ્યાં પણ સ્વસ્થ વાતાવરણ હોય ત્યાં રહેવાનું વધારે પસંદ કરીએ, કાં તો પછી વધારે આપણે ત્યાં રહીએ. સિમ્ટમ્સ શું જોવા મળતા હોય ત્યારે આપણે સાવચેત થવું જોઈએ.
જરૂરી. જો પિનલબેન, જો શ્વાસ તંત્રના જે રોગો હોય તો સમજો કે એ એક સિમ્પલ લોજિક છે કે જે કંઈ એલર્જી થાય કે પોલ્યુટેડ એર અંદર જાય કે કોઈ ઇન્ફેક્શન જાય તો જાય ક્યાંથી? આપણને નાકમાંથી, શ્વસન તંત્રથી, નાકમાંથી અથવા તો આપણું માઉથમાંથી, બંને રસ્તાથી આપણું ફેફસામાં આપણો એ રોગ જઈ શકે.
હમ
તો ફેફસામાં જ્યારે જાય એ એલર્જન કે પોલ્યુશન કે બેક્ટેરિયા કે વાયરસ કે ફંગસ, તો સૌથી પહેલા કરે શું? તો કે આપણું જે શ્વસન તંત્રની જે વોલ હોય એને જાડી કરી નાખે, એના પર સોજો લાવે, ઇન્ફ્લામેશન કરે, એને ઘસેલી થોડી ખરબચડી કરી નાખે. તો એના કારણે થાય શું? આપણે ત્યાં કફ રિસેપ્ટર હોય તો ખાંસી આવે, આપણું ગળામાં થોડી બળતરા થાય, સાથે સાથે થોડી આંખમાં પણ થોડી બળતરા થઈ શકે, થોડું ઇચિંગ થાય, ગળામાં ખાંસી, આમ થોડું ગળામાં આપણને કે કે કમ્પ્લેન કરે કે ગળામાં મને થોડું આમ ખંજવાળ આવે છે, એ રીતની ફિલિંગ આવે છે. તો એ બધું ગળામાં ઇન્ફ્લામેશનને કારણે થયેલો સોજો છે, એ બધા એના સિમ્ટમ છે. એટલે એ સૌથી પહેલું સિમ્ટમ એર પોલ્યુશનની જ્યારે આપણે વાત કરીએ કે જે માણસ સ્મોકિંગ નથી કરતો, એ નોર્મલ સારી રીતે જીવે છે, એ બધું એની હેલ્ધી લાઈફસ્ટાઈલ છે, છતાં પણ એને એર પોલ્યુશનથી અગર શ્વસન તંત્રનો કોઈ રોગ થાય છે તો એનામાં સૌથી પહેલું સિમ્ટમ શું હોય? તો કે એ એને થોડી થોડી ખાંસી આવવા માંડશે અને ગળામાં બળતરા પડશે. તો એ બે મેઇન સિમ્ટમ હોય. જ્યારે એ રોગ બહુ જ આગળ વધે, જેને ઓલરેડી શ્વાસના રોગો હોય એવા લોકોને તકલીફ ઓર વધારે થઈ જાય અને એ રોગ વધારે અટકે. જો શ્વસન તંત્રના રોગોની અગર વાત તમે જો પૂછ્યું તો એક હોય આપણું એલર્જીક રાઇનાઇટિસ, કોમનલી આપણે જોતો હોય જોવા મળે. બીજું છે દમ, સીઓપીડી, અસ્થમા થઈ શકે. અને પછી જે જે બધા કહે છે કે સ્મોકિંગની સૌથી વધારે શું થાય, સૌથી શાનો ભય હોય છે, તો કેન્સરનો. તો એ જ રીતે એર પોલ્યુશનને કારણે પણ લંગ ફેફસાનું કેન્સર અને શરીરના બીજા બધા અવયવમાં કેન્સર થવાના ચાન્સીસ પણ વધતા હોય છે. તો મુખ્યત્વે એલર્જીક રાઇનાઇટિસ, સીઓપીડી અને આપણે જે કહેવાય કે સીઓપીડી અથવા દમ, આ બે રોગ મેઇન ફેફસાના જે હોય એર પોલ્યુશનને કારણે થવાની શક્યતા વધે. અને જ્યારે આ ખાંસી બહુ અટકે નહીં અથવા તો જે જે ગળા બળતરા પડે, અને જ્યારે એ રોગ આગળ વધે, એ શ્વાસ નળીમાંથી ગળામાંથી થઈને ફેફસામાં આગળ જાય, અને જ્યારે ફેફસામાં જ્યારે સોજો લાવે ત્યારે માણસને થોડી ચેસ્ટમાં ગભરામણ થાય અને શ્વાસ લેવામાં તકલીફ પડે.
હમ
અને એ નોર્મલ બેઠા બેઠા નહીં, પણ જ્યારે એ નોર્મલ ધારો કે રોજ આપણે કોઈ માણસ સાયકલિંગ કરીને જતો હોય અથવા તો રોજ એ પાંચ છ કિલોમીટર ચાલતો હોય, એ માણસને ખબર પડશે કે એ રોજ પાંચ છ કિલોમીટર ચાલતો હોય, એ જ્યારે પાંચ છ કિલોમીટર જ્યારે વિધાઉટ કોઈ પ્રોબ્લેમ એ ચાલી શકતો હોય, સડનલી એને એ પાંચ છ કિલોમીટરમાં અમુક કિલોમીટર પછી એને થાક લાગવા માંડે, શ્વાસ ચડવા માંડે. તો એ એક શ્વાસના તકલીફ, ફેફસાના રોગોનું એક ઇમ્પોર્ટન્ટ લક્ષણ કહેવાય. પણ એમાં એમાં જ જે રીતે આપણે તમે વાત કરીએ, આપણે હર્ષિલભાઈએ કે આપણે વ્યાયામ કરવો જોઈએ, એક્સરસાઇઝ કરતો હોય માણસ, એને ખબર પડશે પહેલા કે મને કંઈક તકલીફ થઈ રહી છે. જે માણસ બેઠાડુ જીવન જીવતો હોય, એક્સરસાઇઝ નહીં કરતો હોય, રોજ ચાલતો નહીં હોય, કંઈક વ્યાયામ નહીં કરતો હોય, દોડતો નહીં હોય, એને આ રોગ ખાસો આગળ વધી જશે. અને જ્યારે એ બેઠા બેઠા શ્વાસ ચડે ત્યારે એને એ આઈડિયા આવશે.
ઓકે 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 એટલે જે લોકો રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હશે એમને તરત ખ્યાલ આવી શકે, કારણ કે એમને એક્સરસાઇઝમાં ક્યાંક તો કોઈ ઘટાડો થશે, કાં તો એવું હોઈ શકે કે કદાચ એ ક્યાંક અટકે.
હમ હમ હા હા
પરંતુ બેઠાડું જીવનના લોકોને આ I don't know કે આ ફાયદો કહી શકાય, નુકસાન થઈ શકાય, પરંતુ એક રીતે તો લાંબા ગાળે થયા પછી ખબર પડે, એટલે પછી એની ટ્રીટમેન્ટ ના થઈ શકે જે લોકો બેઠાડું જીવન જીવતા હોય. હવે ખાસ Doctor હર્ષિત, આપણે વાત કરીએ કે પોતાના શ્વસન તંત્રને સ્વસ્થ રાખવા માટે પહેલાથી જ થોડુંક આપણે કહેવાય ને કે જેમ કે કોઈ પણ બીમારી કોઈ વ્યક્તિને નથી અડતી, એટલે જેમ કે કોરોના ઘણા લોકોને ના થયો, તેમની Immunity વધારે સારી હતી, બરાબર?
યસ.
તો આ રીતે જ તમારા શ્વસન તંત્રને સ્વસ્થ રાખવા માટે, એટલે એક્યુઆઈ અસર કરવાનો છે પણ ઠીક છે, પણ જો આપણે હેલ્ધી હોઈશું તો કદાચ ઓછું અસર કરી શકે, તો એની માટે શું કરવું જોઈએ?
ઓકે, તો એના માટે તમે શરૂઆત પ્રાણાયામ ઓર બ્રીધિંગ એક્સરસાઇઝથી કરી શકો, જે ડાયરેક્ટલી અગર નથી તમને ખ્યાલ તો ડીપ બ્રીથ.
એટલે યોગામાં બ્રીધિંગ એક્સરસાઇઝના ઘણા એવા વેઝ બતાવવામાં આવે છે કે જે રીતે કરવાથી આપણે બહુ સ્વસ્થ રહી શકીએ છીએ.
રાઈટ, તે જ હું અત્યારે બતાવું છું કે જેમાં પહેલા તો એક ડીપ બ્રીથિંગ ડીપ બ્રીથિંગની ટેકનિક છે, રાઈટ, જેને બે રીતે ડિવાઈડ કરેલ છે.
હમ
એક તો ચેસ્ટ બ્રીથિંગ બી કહી શકીએ આપણે એને, અને સેકન્ડ ટેકનિક છે abdominal breathing.
હમ
Abdominal breathing generally ને આપણે સૂતા હોય ત્યારે થતું હોય કે તમે કોઈ પણ માણસ સૂતો હોય ને તો એનું પેટ જ્યારે શ્વાસ ભરે ત્યારે ફૂલે અને નોર્મલી અંદર જતું હોય છે. બટ આના માટે આપણે બેસ્ટલી ચેસ્ટ બ્રીથિંગ કરી શકીએ. ચેસ્ટ બ્રીથિંગમાં જ્યારે બી આપણે શ્વાસ ભરીશું, લાંબો ડીપ બ્રીથ કરીએ છીએ, ત્યારે બને એટલી આપણી ચેસ્ટ એક્સપાન્ડ થતી હોય છે. જેટલી બી હવા લઈએ ક્વોન્ટિટી એકોર્ડિંગ ચેસ્ટ ખુલે, ચેસ્ટ એક્સપાન્ડ થાય. તેનો મતલબ એ છે કે જેટલી બી આપણી એર ગઈ છે એ વાયુ ગ્રંથિઓને મેક્સિમમ પહોંચી છે.
ફેફસામાં ડીપ સુધી એ જાય છે, રાઈટ? તો એ આપણી બધી વાયુ ગ્રંથિઓને એક્ટિવ કરી શકે. અને જેટલો તમે બ્રીથ લીધો છે એને ટ્રાય કરો કે પ્રોપરલી એક્ઝેલેશન રાખો, એનું શ્વાસ છોડવાની બી પ્રેક્ટિસ તમે કરો, તો જે આપણા લંગ્સમાં અને આપણા બોડીને જે ઓક્સિજનની નીડ છે, જે એરની પ્રોપર ક્વોલિટીની નીડ છે, એ આનાથી તમે સારી એવી રીતે ક્યોર કરી શકો છો. જે આ બેઝિક ટેકનિક છે જેને ડીપ બ્રીથ કહી શકીએ આપણે. એમાં જે ચેસ્ટ બ્રીથિંગ કોઈ પણ તમે ટાઈમે કરી શકો છો. ખાલી આપણી એક કન્ડિશન છે કે પેટ ખાલી હોવું જોઈએ, રાઈટ? પછી ધીરે ધીરે અગર આગળ વધવું હોય તો તમે કપાલભાતી ક્રિયા કરી શકો, કે વિધાઉટ એની ઇક્વિપમેન્ટ સાદી અને સિમ્પલ ટેકનિક છે, જેમાં આપણે રૂટીન રોજિંદી જે સ્વચ્છ ક્રિયાઓ છે, જે આપણે સવારે ફ્રેશઅપ થતા હોય.
હમ
આ પ્રાણાયામ માટેની એક બેઝિક અને સારી ક્રિયા છે જેને કપાલભાતી કહેવાય છે. કપાલભાતીમાં વન બ્રીથ સાથે સાથે આપણે સ્ટ્રોક્સ કરવાના હોય છે, જેમાં બ્રીથ ટુકડે ટુકડે બહાર નીકળે અને એની સાથે સાથે આપણી શ્વસન નળીની, આપણી બ્રીધિંગ પાથની જેટલા કોઈ ડસ્ટ છે, જે કંઈ બી સ્મોલ ઇન્સેક્ટની અંદર બધું જમા થયેલું હોય છે, જે તમે બહાર ફેંકી શકો છો.
હમ
તેનાથી એક સારું નોઝલનું ક્લિનિંગ થાય છે અને એનાથી જેટલી બી આપણે પછી એર અંદર લઈશું તો આપણી સ્કિન અંદરની એટલી સારી હોય છે કે અગર ક્યાંક થોડું ઘણું બી લાઈક એર ક્વોલિટી સારી નથી યા કંઈક એવી જગ્યાએ તમે પહોંચી ગયા કે જ્યાં વાસ આવે છે, ખરાબ સ્મેલ આવે છે, તો તરત તમે એને આઈડેન્ટિફાઈ કરી શકો છો. તો કપાલભાતીથી આ રીતની તમે સ્ટ્રેન્થ વધારી શકો, બ્રીથિંગ સ્ટ્રેન્થ. સાથે સાથે ભસ્ત્રિકા છે, પછી અગ્નિસાર ક્રિયા છે. તો આ બી એક એડવાન્સ થોડી પ્રેક્ટિસ કહી શકીએ કે જે બ્રીધિંગ સાથે સાથે હાર્ટને પણ એટલું સ્ટ્રોંગ કરે છે. હાર્ટથી બ્લડ સર્ક્યુલેશન એટલું પ્રોપર થશે, લંગ્સ એટલા સ્ટ્રોંગ થશે કે જે ઘણા લોકો મારી પાસે એવા પેશન્ટ છે, મારા એવા ક્લાયન્ટ બી છે જે આ બધી ક્રિયા અને આ બધી પ્રેક્ટિસથી કોરોના જેવી ટફ કન્ડિશનમાંથી બી રિકવર થયેલા છે. તો આ એક બેસ્ટ પ્રેક્ટિસ છે બ્રીધિંગ માટે કે જે તમે આ બધી કન્ડિશનમાં થઈને પણ તમે હેલ્ધી અને સ્વસ્થ રહી શકો છો.
ઓકે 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 તો લાગે છે આપને Doctor અભિષેક, જો આ પ્રકારે આપણે એક્સરસાઇઝ કરીએ તો કદાચ દવાઓની અસર કરતા પણ વધારે, ઓર ઓર એલ્સ બંને કરીએ, જો દવાઓ પણ લઈએ ને આ પ્રકારની એક્સરસાઇઝ કરીએ તો આપણા આવા અસ્વસ્થ વાતાવરણમાં પણ આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. શું કહે છે મેડિકલ, જો આ પ્રકારની એક્સરસાઇઝ સવારે ઉઠીને કરવામાં આવે અને સારા વાતાવરણમાં રહેવામાં આવે તો આપણે આ પ્રકારના એક્યુઆઈમાં પણ હેલ્ધી રહી શકીએ છીએ?
ડેફિનેટલી, તો એમાં તો કોઈ ડાઉટ જ નથી કે તમે પ્રાણાયામ કરો, રોજ એક્સરસાઇઝ કરો, તમારા બોડીને એક્ટિવ રાખો, તો એ ડેફિનેટલી ખાલી ફેફસા રોગો નહીં, કોઈ પણ રોગ માટે પ્રિવેન્શન આપે જ છે. હા હા પણ જે એક્યુઆઈ, ધારો કે શ્વાસમાં એક્યુઆઈ જે વધારે છે, તો એના કારણે કે આપણે કસરત કરતા હોઈશું તો કે ઓછું જશે એવું નથી થવાનું.
હમ હમ
જે અંદર જે રજકણો જે છે પીએમ ટુ પોઈન્ટ ફાઈવ બહુ જ નાના રજકણ છે અને એ ફેફસાનું આપણું જે પ્રોટેક્ટિવ સિસ્ટમ જે ભગવાને આપણને આપેલી છે એને પણ એ એને ડિફેન્સમાંથી એ થ્રુ થઈને આગળ વધી શકે એટલો ઝીણો કણ છે, જેને કારણે એક્યુઆઈ વધે છે. એમાં મેઇન જે પીએમ ટુ પોઈન્ટ ફાઈવ અને ફાઈવ હોય છે, એ જે ટુ પોઈન્ટ ફાઈવ નામનો જે રજકણ છે એ તો અંદર છેક સુધી જતું જ રહેવાનો છે. એ હેલ્ધી લંગ હોય કે અનહેલ્ધી લંગ હોય અથવા તો જે એક્સરસાઇઝ કરતો માણસ ના હોય, એને જવાનો જ છે. એટલે બેઝિકલી આપણે ચેલેન્જ શું છે કે એ વસ્તુ કે લાંબા સમય સુધી એક્યુઆઈ, હાયર એક્યુઆઈ વાળું જે વાતાવરણ હોય એમાં આપણે શ્વાસ કે કેવી રીતે આપણે એ રજકણો જે અંદર જતા અટકાવવા, તો એનું તો ખાલી ને ખાલી એક જ આપણી જોડે સાધન છે, એ છે માસ્ક. એ જે આપણને કોરોના ટાઈમથી આપણને શીખવા મળ્યું છે, એ હવે આપણે રૂટીન લાઈફમાં આપણે એ અપનાવી લેવું જરૂરી છે. હા, જરૂરથી એ વસ્તુ છે કે જે માણસ રોજ એક્સરસાઇઝ કરતો હશે, પ્રાણાયામ કરતો હશે, યોગા કરતો હશે, જેની લાઈફસ્ટાઈલ બહુ વ્યવસ્થિત હશે, એને જે થતા રોગો હશે અથવા એને થતી જે માઠી અસર એ ઓછી થશે. પણ નહીં થાય એવું તો નથી, કારણ કે જે શ્વાસમાં આપણે જે લેવાના છે એ તો પ્રદૂષિત દવા લેવાના છે, એ શ્વાસમાં અંદર જઈ જ રહી છે. અને જો લાંબો સમય જશે તો એ આજે નહીં તો કાલે નુકસાન તો કરવાનું છે, એમાં કોઈ ડાઉટ જ નથી. અને એનો એકમાત્ર ઉપાય છે એ માસ્કિંગ, માસ્કિંગ અને માસ્કિંગ, અથવા તો પછી હા
હમ તો ઓકે, મને વસ્તુ એ પણ જાણવી છે કે માસ્ક આપણે પહેરી લઈએ તો ખરેખર આનાથી આપણે સુરક્ષિત છીએ?
હમ
આપને આપણે એવું કહી શકીએ માસ્ક તો શ્વાસ આપણે લેવાના છે અને આપણે થોડુંક પ્રેક્ટિકલી જો સમજીએ, માસ્ક પહેર્યા પછી પણ શ્વાસ તો લેવાની જ છે, તો
ડેફિનેટલી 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 સર. હા હા હા, તો એની અંદર નહીં જાય ને, કારણ કે ટુ પોઈન્ટ જે માસ્ક જે છે એનું લેયર જે છે એ હા નહીં જાય અંદર.
માસ્ક કણ અંદર નહીં જાય.
એટલે આપણે ડેફિનેટલી પ્રોટેક્ટ થઈશું. એટલે બધા કોઈ પણ માસ્ક નહીં, એ એન નાઇન્ટી ફાઈવ અને જે triple layer mask, surgical mask હોય છે એ પહેરવું જરૂરી છે.
હમ
આ પછી આપણે જે બજારમાં મળતા જે કાપડના માસ્ક હોય છે એ એમાં આપણે પ્રિવેન્શન નહીં કરી આપે. એટલે એક સર્જિકલ માસ્ક જે હોય છે, જે ટ્રિપલ લેયર, જે અમે આપણે અમે હોસ્પિટલમાં જે નર્સિસ પહેરતા હોય, ડોક્ટર્સ પહેરતા હોય છે, એ માસ્ક હવે સાથે રાખવો ખૂબ જરૂરી બની રહ્યો છે.
ઓકે.
આજના જ્યારે આપણે જોઈએ કે એક્યુઆઈ હવે કેવું છે કે બધી જ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનો બધા એલર્ટ છે અને બધી જગ્યાએ ડિજિટલ બોર્ડ આપણને જોવા મળે છે, જ્યાં આપણને ખબર પણ પડે કે અહીંયા એક્યુઆઈ આપણે જ્યાં ઊભા છીએ એ એરિયામાં વધારે છે. તો જ્યાં એક્યુઆઈ વધારે દેખાય સૌથી પહેલા તો ત્યાં આગળ માસ્ક પહેરી લેવો જોઈએ, અને જો આપણે જરૂર નથી તો એ એરિયામાં જલ્દી જલ્દી સારા ફ્રેશ એર જે જગ્યા હોય ત્યાં આગળ જતું રહેવું હિતાવહ છે.
જી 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 બિલકુલ. અને Doctor હર્ષિત, આપનું શું કહેવું છે અંતમાં કે આપણું જે રૂટીન છે આપણે કેવું બનાવીએ સવારે, અને સાથે જ જો આપણે હેલ્ધી ખાવાનું, હેલ્ધી એક્સરસાઇઝ, સ્લીપ, જે કંઈ પણ હેલ્પફુલ થઈ શકે ફેફસાને સ્વસ્થ રાખવા માટે, એની માટે આપ શું કહેશો?
ઓફકોર્સ, હેલ્ધી રહેવા માટે તો એક તો સરે કીધું એ પ્રમાણે માસ્ક એક સારો યુઝ છે કે જ્યાં આપણે ટ્રાવેલિંગ ડ્યુરેશન છે, આપણું જે રૂટીન હોય છે, મોસ્ટલી બધા જોબ પર્સન છે જે જોબ માટે નીકળતા હોય, તો એ ડ્યુરેશનમાં આપણે માસ્કનો યુઝ કરી શકીએ. સવારના આપણું જે ફ્રેશઅપનો ટાઈમ હોય છે એ ટાઈમ દરમિયાન આપણે આ રીતનું થોડું નાકનું ક્લિનિંગ થોડું સારી રીતે કરીએ. અમુક મેડિકલ પ્રોડક્ટ્સ બી આવી આવતી હોય છે જે અમુક વાર નાકને ક્લીન કરવામાં આપણને હેલ્પફુલ થતી હોય છે.
ફિટનેસ, એક્સરસાઇઝ, પ્રાણાયામ પણ આપણને હેલ્પ કરી શકે છે. સાથે સાથે પ્રિકોશન રાખવું ઘણું જરૂરી છે કે આપણે આપણી લાઈફસ્ટાઈલને સારી એવી રીતે મેન્ટેન રાખીએ, ફૂડમાં પણ થોડું મેન્ટેન રાખીએ તો વધારે સારું રહેશે. અને બને ત્યાં સુધી આવું સ્મોકિંગ એરિયા હોય છે, કારણ કે અત્યારે કોર્પોરેટ પર્સન્સ હોય છે બધા, જે ઘણા ક્રાઉડમાં હોય અને ત્યાં મોસ્ટલી પર્સન્સ એવા હોય છે કે જે સ્મોકિંગ ને આ બધી હેબિટ વાળા હોય છે. તો આવો ક્યાંક માહોલ તમને લાગે છે ત્યાંથી તમે બને તો દૂર જવા ટ્રાય કરો, દૂર દૂર રહેવા પ્રયત્ન કરો, તો વધારે સારું રહેશે કે તમને એકદમથી ઇફેક્ટ નહીં થાય, તમે અધર પર્સનલ કરતા યા બીજા લોકો કરતા થોડા હેલ્ધી રહી શકશો.
હમ જી જી બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે અત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આપણે કઈ રીતે પોતાની જાતને સાચવી શકીએ, એમાં માસ્ક અને એક્સરસાઇઝ આ બે વસ્તુ ખૂબ જ મહત્વની છે, જેના ઉપર ધ્યાન આપવું જરૂરી છે. નહીં તો આવનારા સમયમાં આપણે એવું કહી શકીએ છીએ કે સો ટકામાંથી લગભગ લગભગ સાઠ જેટલા ટકા લોકોને શ્વાસની બીમારીઓ થઈ શકે છે, જે પ્રકારનું આ એક્યુઆઈ જોવા મળી રહ્યું છે. તો અત્યારે સમય સમાપ્ત થાય છે. અભિષેકજી અને હર્ષિતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much for connecting. તો શ્વાસની સમસ્યા ધરાવતા જે દર્દીઓ છે તેઓ તો સાવધાન રહે, પરંતુ સામાન્યતઃ યંગસ્ટર્સ કે વૃદ્ધો બધાને જ સાવધાન રહેવાની જરૂરિયાત છે. જે રીતે આ પ્રદૂષણ વધી રહ્યો છે, જે રીતે એક્યુઆઈ વધતો જોવા મળી રહ્યો છે, તો હવે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટની જેટલી ઇમ્પોર્ટન્સ છે એટલી જ ઇમ્પોર્ટન્સ માસ્કની પણ જોવા મળી રહી છે અને એટલા જ માટે માસ્ક એકમાત્ર ઉપાય છે અને સાથે જ યોગા અને પ્રાણાયામ, જેથી આપણે સ્વસ્થ રહી શકીએ છીએ અને શ્વાસની બીમારીથી બચી શકીએ છીએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.